આણંદ જિલ્લામાં આવેલા પેટલાદમાં આવેલી એચડીએફસી બેંકમાં મૂકવામાં આવેલી એફડીના નાણાં બારોબાર ખાતાધારકના ખાતામાંથી ઉપડી ગયા હતા, જેને લઈને ખાતેદારે બેંક પર પહોંચીને હોબાળો મચાવ્યો. આ મામલે તેણે બેંકમાં ફરિયાદ કરી. બેંક દ્વારા સાયબર ક્રાઇમ હોવાનું કહેવાય છે, જ્યારે સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા આ ઘટના સાયબર ક્રાઇમ નથી તેમ જણાવતા ખાતેદાર ગ્રાહક બંને વચ્ચે ફસાયો છે. પેટલાદમાં રહેતા ખલીલ ખાન પઠાણનું એચડીએફસી બેંકમાં બચત ખાતું હતું, જેમાં તેણે 2.5 લાખની એફડી કરાવી હતી. શનિવારે તેના મોબાઈલનું નેટવર્ક અચાનક બંધ થઈ ગયા બાદ તેણે નવા સિમ માટે અરજી કર્યા બાદ તેનું નવું સિમ મળ્યું હતું. કંપનીમાંથી સિમ લઈ મોબાઈલમાં નાખ્યું, જો કે થોડીવાર બાદ સિમ એક્ટિવ થતાં તેને બેંકના મેસેજ મળવાના શરૂ થઈ ગયા, જેમાં રૂપિયા 1.70 લાખની રકમ તેના ખાતામાંથી વિડ્રોલ થઈ ગયોની જાણ થઈ. એક સમયે તે સમજી શક્યા ન હતા કે આ શું થઈ રહ્યું છે. પોતાના બેંકમાંથી 1.70 લાખ ઉપડી ગયા હોવાની જાણ થતાં તેઓ બેંકમાં પહોંચ્યા. સમગ્ર મામલે રજૂઆત કરી. શરૂમાં તો બેંકના કર્મીઓ હાથ ઊંચા કરી દીધા. બેંક ખાતેદારોમાં સલામત મનાતી એફડી અચાનક ખાતામાંથી ઉપડી જવા બાબતે સંદેહ વ્યક્ત કરી તેમણે હોબાળો મચાવ્યો. આખરે બેંક કર્મીએ તેમનું એકાઉન્ટ બંધ કર્યું. બીજી તરફ આ અંગે તેમણે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ નોંધાવતા જણાવ્યું. તેમણે સાયબર ક્રાઇમ પોલીસનો સંપર્ક કરતા સાયબર ક્રાઇમ દ્વારા એફડીમાંથી નાણાં ઉપડી જવાય સાયબર ક્રાઇમ નથી તેમ જણાવતા યુવક બંને વચ્ચે ફસાયો હતો.
નું નામ?
મારું નામ પઠાણ ખલીલ ખાન છે. મારી ઉંમર 40 વર્ષ છે. મારી ઇલેક્ટ્રિકની દુકાન છે.
એચડીએફસી બેંકમાં આપની એફડી વિશે આ શું થયું હતું?
મારી એચડીએફસી બેંકની અંદર 28 તારીખે 2.5 લાખ રૂપિયાની એફડી ગાયબ થઈ ગઈ છે, બરોબર છે. 6:30 વાગે મારી ઉપર મેસેજ આવ્યો. મેં બેંકની અંદર કમ્પ્લેન કરી. એ લોકોએ મારું ખાતું ને એ તો બંધ કર્યું, બરોબર છે, પણ બીજા દિવસે જે મારી પ્રોસેસ કરવાની એ પ્રોસેસ એમણે કરી નહીં. ને જ્યારે અમે અહીં આવ્યા તો મેનેજર સાહેબે અમને એવું કીધું કે આ ઓનલાઈન ફ્રોડ છે, બરોબર છે, તમે સાયબર ક્રાઇમમાં જાઓ. અમે સાયબર ક્રાઇમમાં ગયા, બીજી બધી બેંકોમાં ગયા. બીજી બધી બેંકોએ અમને એવું કીધું કે એફડી કોઈ દિવસ જાય નહીં. ચાલુ ખાતામાંથી ફ્રોડ થઈ શકે, ગૂગલ પેથી થઈ શકે, એફડીમાંથી થાય નહીં, બરોબર છે. ફરી આજે અમે અહીં આવ્યા સવારે, મેનેજર સાહેબની આગળ અમે આવીને હોબાળો કર્યો તો એમણે મને એવું કીધું કે તમે એક ઓનલાઈન કમ્પ્લેન લખાવો. એ કમ્પ્લેન નંબર ને સાયબર ક્રાઇમની કમ્પ્લેન નંબર બેઉને કનેક્ટ કરી ને હું ફોર્મ ભરી ને આગળ પ્રોસેસ કરું છું. તો એ પ્રોસેસ એમને કાલે કરવી જોઈએ ને આજે કેમ કરી? એ એક દિવસ હુઈ રહ્યા એ વાત તો નક્કી થઈ ગઈ ને. એટલે આ લોકોને અમારા પ્રત્યે કોઈ એ નહીં, નવા ખાતા ખોલાવવામાં ઇન્ટરેસ્ટ છે, નવી એફડીઓમાં ઇન્ટરેસ્ટ છે, બરોબર છે. પણ મારા ગ્રાહકના પૈસા ગયા તો એમની શું ને મારી એફડીની સુરક્ષા શું? એમની સુરક્ષા માટે બેંકની બહાર બે બે વોચમેન ઊભા રાખે છે, તો મારી એફડીની સુરક્ષાનું શું?
ફરદીન પઠાણ, Divyang News, Petlad, Anand.